ક્યાંક ને ક્યાંક સાહેબને ચાર પાંચ મહિનાના અનુભવના આધારે થોડું એવું લાગ્યું, એટલે પરમ દિવસે મને ભૂષણભાઈને એમણે એમની ઓફિસમાં બોલાયો કે દિનેશભાઈ, મોરચા માટે આપણે શું કરીશું? આપણે સંખ્યાની વાતો તો કરીએ છીએ. ભદ્રેશભાઈએ હમણાં જે વાત કરી એ મેં સાહેબને વાત કરી. મેં કીધું સાહેબ, વોર્ડમાંથી મોરચાની સંખ્યા આવે જ છે. એટલે કે એવું મારે ના જોઈએ દિનેશભાઈ. એમણે કડક ભાષાની અંદર કહ્યું કે મોરચાની જવાબદારી વિશેષ છે. અમદાવાદ શહેરના જેમ ભૂષણભાઈએ કહ્યું એમ પહેલી વખત અધ્યક્ષ બન્યા છે જગદીશભાઈ, અને સત્તરમી તારીખનો શો એ દિવાળીના બે દિવસ ત્રણ દિવસ પહેલાનો શો કરવાનો છે. બે હજાર તો નહીં પણ ચાર હજાર સંખ્યા તમારા લાવો તો જ તમે આ મોરચાની સારી સાચી મહેનત કરી કહેવાય. મિત્રો, પરમ દિવસે મેં માનનીય અધ્યક્ષ જોડે વાત કરી, બંને મહામંત્રી જોડે મેં વાત કરી, ભૂષણભાઈએ વાત કરી. સાહેબ રોજ ત્રણ દિવસથી રોજ મને ફોન કરે છે કે શું થયું, શું ચિંતા થઈ. મેં સાહેબને તમારા વગર કીધે કહ્યું હતું, જેમ ભદ્રેશભાઈ મને કહ્યું કે દિનેશભાઈ હું પર્સનલી ફોન કરીશ અને દોઢસો બસોની સંખ્યા આવશે એવું મને કહ્યું હતું. આ મિત્રો, આ ગંભીરતા હું કહેવા માટે ખાલી ઊભો નથી થયો. પાર્ટી ત્રણ મહિના બાકી છે. સાહેબ પ્રેરકભાઈ અધ્યક્ષ બન્યા પછી એ ખાનગી રિપોર્ટ રાખે છે. આ કેમ મને કેવડાયું કે દિનેશભાઈ પૂછો કે કેટલા કોર્પોરેટર હાજર છે. આપણી કમનસીબી કહેવાય કે વીસ કોર્પોરેટરમાંથી દસ કોર્પોરેટરો હાજર છે. એનો મતલબ કે મારે કોઈ ધમકીની ભાષા ના વાપરવી પડે, પણ ચૂંટણીના ત્રણ મહિના બાકી હોય અને આપણા અમદાવાદ શહેરના અધ્યક્ષના અભિવાદન સમારોહ માટે પણ જો ગંભીરતા ના હોય મિત્રો, તો આપણે શું સમજવું? મોરચાના અધ્યક્ષ અને મહામંત્રીઓ તો ફોન કરે, પણ ચૂંટાયેલી પાંખે તો પોતાની ગંભીરતા હોવી જોઈએ. દસ હાજર ને દસ ગેરહાજર, એમને દરેક કાર્યક્રમોમાં કોણ હાજર છે કોણ ગેરહાજર છે બધી માહિતી છે, અને બધા લોકોને બોલાવીને કહે છે બી ખરા, કોકને જાહેરમાં બી કહે છે અને કોકને ખાનગીમાં બી કહે છે. બધા કોર્પોરેટરનો અનુભવ પણ હશે.